હલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં? આપણે આવી ગયા 22 નંબર મગફળીમાં આટો મારવા. પાણી પી ગઈ છે આપણી 22 નંબર મગફળી. આવી કંઈક છે, સારી છે, ઠીક છે. 28 25 તારીખે આના 3 મહિના પૂરા થશે. છઠ્ઠા મહિનાની 25 તારીખે વાવેતર થયું હતું 24-25નું વાવણાનું. આપણી મગફળી કંઈક આવી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. આખો પ્લોટ પણ હું બતાડીશ. 7 વીઘાનો પ્લોટ છે આપણો. આ 22 નંબર મગફળી છે, 27ના ચાહે. આના પાયામાં 12 32 હોળ વાવ્યું હતું. દેશી ખાતર પણ આપણે આછું આછું ચડાવ્યું હતું ચાહે, એની હિસાબે ક્યાંક ક્યાંક મુંડો પણ આવી ગયો હતો. એટલે હવે તો મુંડાની અવસ્થા ઓછી થઈ ગઈ છે, બહુ છે નહીં, ઓછો પડી ગયો છે આપણી માંડવીનો મુંડો. હવે કંઈક છે આપણી મગફળી 22 નંબર, 7 વીઘાનો પ્લોટ છે. પાટલા ભેગા થઈ ગયા છે. એક વખત રોકવાની દવા મારી હતી વિદ્યુત, બે વખત રાઉન્ડ માર્યા હતા એક્સરોના. પાણી પાઈ દીધું, બીજું પાણી આપણે પી ગયું છે મગફળીમાં. હવે કંઈક છે. કોમેન્ટમાં કહેજો કે કેવી છે મગફળી, તમારે છે એવી છે કે પછી એનાથી નોર્મલ વૃદ્ધિમાં છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. બેલ આઇકન ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો મેલતો રહો એટલે તમારે અપલોડ થઈ એટલે તમારે લગી પહોંચે. આજનું બસ આટલું જ તે. કાલે નવો વિડીયો બનાવશું, મળશું નવા વિડીયોમાં. ત્યાં લગીને રજા લઈશું. જય જવાન, જય કિસાન.